કરોડો ની થયા ચરના તોડતી ના એક ને દુબઈ થી ક્રાઇમ બ્રાન્ચે ઇન્ટરપોલ ની મદદ થી ઝડપી પાડ્યો છે સુરત ક્રાઇમ બ્રાન્ચ ની પાસેથી મળતી માહિતી મુજબ વર્ષ બે ઓગણીસ અને વીસ માં ફરિયાદી જ્ઞાનચંદ જૈન ને આરોપીઓ થકી દીધો હતો ચોરી થયેલ સ્ટેમ્પના આધારે મિલકતોના ખોટા અને બનાવટી વેચાણ દસ્તાવેજ બનાવી ખોટા નામે બેંક એકાઉન્ટમાં કરોડોની માતબર રકમ મેળવીને છેતરપિંડી કરાઈ હોય આ મામલે અગાઉ કેટલાક આરોપીઓને ઝડપી પાડ્યા હતા તો આજ ગુનામાં નાસ્તા ફરતા અને દુબઈ જે બેસેલા ઠગ ઉપવન ઉર્ફે બંટી પવન કુમાર જૈનને ઝડપી પાડવા સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ઇન્ટરપોલની મદદથી પ્રત્યાપણ સંધિના આધારે દુબઈથી ઝડપી પાડી સુરત લાવી તેની ધરપકડ કરી હતી અત્યાર સુધી આ થગાઈના ગુનામાં ઉપવન ઉર્ફે બંટી જૈન સાથે કુલ નવ આરોપીઓની ધરપકડ કરાઈ છે